જય સ્વામિનારાયણ. મહાપ્રાસાદિક તીર્થધામ ગઢપુરમાં સ્થિત ભક્તરાજ જીવા ખાચરના દરબારગઢમાં આપનું હાર્દિક સ્વાગત છે. આ ગઢપુરના ગામધણી શ્રી જીવા ખાચર, શ્રી એભલ ખાચર અને શ્રી દાદા ખાચરના સમગ્ર પરિવારના ભક્તિભાવથી પરબ્રહ્મ ભગવાન શ્રી સ્વામિનારાયણે સન 1805થી સતત 25 વર્ષ સુધી આ નગરને પોતાના નિવાસનું મુખ્ય કેન્દ્ર બનાવ્યું હતું. અહીં ગઢડાના નિવાસના પ્રથમ 3 વર્ષ ભગવાન શ્રી સ્વામિનારાયણ ભક્તરાજ શ્રી જીવા ખાચરના આ દરબારગઢમાં વસ્યા હતા અને ત્યારબાદ ભક્તરાજ દાદા ખાચરના દરબારગઢમાં વસ્યા હતા. એ દરમિયાન પણ શ્રી હરિએ અસંખ્ય વખત શ્રી જીવા ખાચરના આ દરબારગઢમાં પધારીને દિવ્ય લાભ આપ્યો હતો. આવો સ્વામિનારાયણ સંપ્રદાયના ઇતિહાસ ગ્રંથોના આધારે આ દરબારગઢના પ્રાસાદિક સ્થાનોના પરિચય અને મહિમા કેળવીએ. સૌ પ્રથમ આ છે ભક્તરાજ જીવા ખાચરની ડેલી અને બહારના ઊંચા ઓટલાઓ. આ ઓટલાઓ ઉપર બેસીને શ્રીહરિએ અનેક વાર બોધ આપ્યો હતો, સંતોને જમાડ્યા હતા અને ક્યારેક શ્રીહરિ અહીં પોઢ્યા પણ હતા. અને પછી આ છે ડેલીની અંદરના બે બેઠક ખાનાઓ, જેમાંનો એક ભાગ હાલ બાજુના અપાસરામાં સમાયો છે. આ ખાનાઓમાં શ્રીહરિએ અનેકવાર સભાઓ યોજી હતી અને અનેકવાર થાળ પણ જમ્યા હતા. આ છે મહાપ્રાસાદિક મુનિ લીમડો, જેની નીચે વિરાજીને શ્રીહરિએ અનેકવાર પોતાના વચનામૃતોનો લાભ આપ્યો હતો. અને આ છે માણકી ઘોડીનો ફરજો, જેમાં શ્રીહરિની પ્રિય માણકી ઘોડી બાંધવામાં આવતી હતી. અને એ ફરજાની ઉપર આ છે શ્રીહરિનું એક ઢાળિયું રસોડું, જ્યાં પણ શ્રીહરિએ અનેક લીલાઓ કરી હતી. આ છે ભક્તરાજ જીવા ખાચરના મૂળ ઓરડાઓ, જ્યાં શ્રીહરિએ નિવાસ કર્યો હતો. અને આ છે મૂળ ઓરડાઓની ઉગમણી અને આથમણી ઓસરીઓ, જ્યાં શ્રીહરિએ અનેકવાર સંતોની પંક્તિઓ કરીને તેમને ખૂબ જમાડ્યા હતા. આ છે 200 મણ અનાજ ભરાય એવો અન્નનો કોઠો, જ્યાંથી શ્રીહરિએ અનેકવાર ભિક્ષુકોને અન્નદાન આપ્યું હતું.
આ છે ભક્તરાજ જીવા ખાચરના 6 ઓરડાઓ. આ પ્રત્યેક ઓરડામાં શ્રીહરિએ વિશ્રામ કર્યો હતો, ભોજન અંગીકાર કર્યું હતું, કથામૃતનો લાભ આપ્યો હતો, ભક્તોને આશીર્વાદ આપી કૃતાર્થ કર્યા હતા અને ભક્તોના ભાવથી શ્રીહરિ હિંચકે પણ ઝૂલ્યા હતા. અને એ 6 ઓરડાઓની ઉગમણી ઓસરી, જ્યાં શ્રી જીવા ખાચરની વિનંતીથી ઉત્તર બાજુ ઢાળ કરીને શ્રીહરિએ તેના પર ઓસરીમાંના એક પણ લાકડાના મોભને પોતાની પાઘનું છોગું ન અડે એવી રીતે માણકી ઘોડી દોડાવી હતી અને ઘોડે સવારીમાં કુશળ એવા કાઠીઓને પણ અભિભૂત કર્યા હતા. અને આ છે એ 6 ઓરડાઓની આથમણી ઓસરી, જ્યાં શ્રીહરિએ અનેકવાર સંતોની પંક્તિઓ કરીને તેમને ખૂબ જમાડ્યા હતા. આ છે શ્રી જીવા ખાચરના 6 ઓરડાઓની દક્ષિણે આવેલી શ્રીહરિની ધ્યાન માટેની 2 નાની ઓરડીઓનું સ્થાન, જ્યાં શ્રીહરિએ અનેકવાર એકાંતમાં ધ્યાન કર્યું હતું. આ છે એ જગ્યા જ્યાં ભક્તરાજ જીવા ખાચરના પુત્રીઓ અમુલાબા અને અમરીબાના ઉત્તરાદા દ્વારના ઓરડાઓ હતા. અહીં શ્રીહરિએ અનેકવાર રંગોત્સવો, વસંતોત્સવો વગેરે ઉત્સવો ઉજવીને દિવ્ય સ્મૃતિઓ આપી હતી. અને આ છે એ જગ્યા જ્યાં શ્રી જીવા ખાચરના ભાઈ શ્રી મૂળુ ખાચરના ઓરડાઓ હતા. અહીં પણ શ્રીહરિએ જન્માષ્ટમી વગેરે ઉત્સવો ઉજવીને દિવ્ય લીલાઓ કરી હતી. અને આ છે દરબારગઢની દક્ષિણે ટેકરા તરફની બારી, જ્યાંથી પ્રવેશીને શ્રીહરિ અનેકવાર પોતાના અતિ પ્રિય ટેકરા પર ચડ્યા હતા. આ ટેકરા પર ગઢના પશ્ચિમ કોઠા પર ચડીને શ્રીહરિએ અનેકવાર ખુલ્લી હવામાં રાત્રિ વિશ્રામ કર્યો હતો. અનેકવાર શીતળ વાતાવરણમાં ધ્યાન કર્યું હતું. પોતાના પ્રિય સ્થાન આ ટેકરા ઉપર વારંવાર પધારીને ભગવાન શ્રી સ્વામિનારાયણે ભૂમિની માપણી કરાવીને ત્યાં એક કલાત્મક મંદિર અને ભવ્ય પરિસરની સુંદર યોજના કરી હતી. ભગવાન શ્રી સ્વામિનારાયણના મંદિર નિર્માણના આ સંકલ્પને બીએપીએસ સંસ્થાના સ્થાપક બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજે સાકાર કર્યો હતો અને બ્રહ્મ સ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજે ટેકરા ઉપરના આ પરિસરને શ્રીહરિએ જેવી યોજના વિચારી હતી એવું પરિપૂર્ણ સ્વરૂપ આપ્યું હતું. અને એ જ પરિસરના વધુ એક સોપાન તરીકે ભક્તરાજ જીવા ખાચરના દરબારગઢનો જીર્ણોદ્ધાર પણ કરાવ્યો હતો. પ્રગટ બ્રહ્મ સ્વરૂપ મહંત સ્વામી મહારાજે આ દરબારગઢના દ્વાર સૌના માટે ખુલ્લા મૂક્યા છે.
પરબ્રહ્મ શ્રી સ્વામિનારાયણ ભગવાનના આવા અતિ પ્રાસાદિક પરિસરમાં ભક્તરાજ શ્રી જીવા ખાચરના દરબારગઢની યાત્રા કરીને સૌ કોઈ હવે યુગો સુધી શ્રી હરિના દિવ્ય સાનિધ્યનો આનંદ માણતા રહેશે.